સોનગઢ ખાતે આન્ટરપ્રિનોરશીપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા અમદાવાદ અને ગુજરાત સરકારશ્રીના શિક્ષણ વિભાગ અને ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરીના સંયુક્ત ઉપક્રમે પહેલી ઓગસ્ટ બે હજાર સુધી વિદ્યાર્થીઓ માટે પાંચ દિવસીય ઉદ્યોગ સાહસિકતા વિકાસ તાલીમ કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં તાપી જિલ્લાની કુલ આઠ કોલેજોમાંથી બ્યાસી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો તાલીમ કાર્યક્રમનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ પોલિસી અંતર્ગત ઉદ્યોગ સાહસિક સાહસોને આગળ ધપાવવા માટે જરૂરી કૌશલ્યો જ્ઞાન અને માનસિકતાથી પ્રેરિત સજ્જ કરવાનો હતો આ પહેલ યુવાનોમાં ઉદ્યોગ સાહસિક ભાવનાને પ્રોત્સાહન આપવામાં અને ભારતના વધતા સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં યોગદાન આપવા માટેના સાધનો પૂરો પાડવાના વ્યાપક પ્રયાસનો એક ભાગ છે જે વિદ્યાર્થીઓને સાથે અલગ અલગ વિષયો પર નિષ્ણાંત તજ્ઞો દ્વારા વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને વ્યવસાયની ઓળખ કેવી રીતે કરવી અને તે કેવી રીતે શરૂ કરવો તે વિશે ઊંડાણપૂર્વક સમજ આપી હતી ચર્ચા કરવામાં આવેલા વિષયો નીચે મુજબ છે બાદ શક્ય અને વ્યવહારુ બિઝનેસ પ્લાન નક્કી કરવા મુજબ માપદંડ સબમિટ કરશે તે વિદ્યાર્થીઓ પોતાનો સ્વતંત્ર વ્યવસાય શરૂ કરવા રૂપિયા ચાલીસ હજારની ગ્રાન્ટ મળશે કાર્યક્રમનું ઉદ્ઘાટન અઠ્યાવીસમી જુલાઈ બે હજાર રોજ સેતલ પાઠક સ્ટેટ એન્ટરપ્રિન્યોરશીપ લેડ ઈડીઆઈએલ ડોક્ટર મિતાર પટેલ પ્રિન્સિપલ સરકારી વિજ્ઞાની કોલેજ સોનગઢ ડોક્ટર કેસપી મીઠાવાલા નોડલ ઓફિસર અને અત્યંત પ્રતિષ્ઠિત મહેમાનો દ્વારા કરવામાં આવ્યું હતું રિપોર્ટર સર્વર પાડવી તાપી છે હું ઈડીઆઈમાં એન્ટરપ્રિનશીપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યુટ ઓફ ઇન્ડિયા અમદાવાદમાં સ્ટેટ તરીકે કામ કરું છું આજ રોજ અહીંયા પાંચ દિવસનો એન્ટરપ્રિનોરશીપ ડેવલપમેન્ટ ટ્રેનિંગ પ્રોગ્રામ રાજપીપળા ગવર્મેન્ટ સાયન્સ કોલેજ ખાતે પાંચ દિવસનો એન્ટરપ્રિન્યોરશીપ ડેવલપમેન્ટ ટ્રેનિંગ પ્રોગ્રામ એટલે કે ઉદ્યોગ સાહસિકતા વિકાસ તાલીમ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં નેવુંથી પણ વધારે કોલે અલગ અલગ કોલેજના આર્ટ સાયન્સ અને કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી અને આ પાંચ દિવસ દરમિયાન આ જે સ્ટુડન્ટ્સ છે એમને પોતાના બિઝનેસ આઈડિયા એટલે કે એક વ્યવસાય કરવા માટેના અલગ અલગ પ્રકારના વિચારો પર એમને મોટિવેશન એમને પ્રેરણા આપવામાં આવી હતી અને આ સ્ટુડન્ટ પોતાના જે ઇન્ટરેસ્ટ છે રસ છે પેશન છે એના શોખ છે હોબીઝ છે એને એક બિઝનેસ આઈડિયામાં કેવી રીતે કન્વર્ટ કરી શકે એ માટે ઘણા બધા પ્રેશ લોન એક્સરસાઇઝ કરવામાં આવ્યા એ લોકોને એક આન્ટરપ્રિનરશીપ એટલે કે ઉદ્યોગ સાહસિક બનવા માટે કયા પ્રકારના ગુણો આવડતો અને કૌશલ્ય જોઈએ અને એના માટે માર્કેટની ડિમાન્ડ અને સપ્લાયના આધારે કયા કયા પ્રકારના બિઝનેસ થઈ શકે ટ્રેડિંગ ટાઈપ બિઝનેસ પ્રોડક્શન ટાઈપ ઓફ બિઝનેસ સર્વિસ ટાઈપ ઓફ બિઝનેસ સિઝનલ બિઝનેસ તો એ દરેક પ્રકારના બિઝનેસ વિશે એ લોકોને અવેર કરવામાં આવ્યા હતા દરેકના ફ્યુચર્સ કેટેક કેક શું છે ઇન્વેસ્ટમેન્ટ કેટલું જોઈએ રિસ્ક કેટલું જોઈએ માર્કેટિંગ સ્ટ્રેટેજી શું હોવી જોઈએ એનું ફાઇનાન્સ મેનેજમેન્ટ કેવી રીતે કરી શકાય પ્રોડક્ટનું કોસ્ટિંગ પ્રાઇસિંગ કેવી રીતે કરી શકાય અને એટ ધી એન્ડ ઓફ ધી ડે એ લોકોને એક બિઝનેસ પ્લાન વ્યવસાય યોજના તૈયાર કરાવવામાં આવી હતી અને વ્યવસાય યોજનાના આધારે એ લોકોએ માર્કેટ સર્વે કરીને કે માર્કેટમાં શું ડિમાન્ડ છે એના કસ્ટમર ફોન છે કેવી રીતે વસ્તુનું વેચાણ કરશે અથવા સર્વિસ આપશે તો એ બધાને લઈને એમાં ક્રિએટિવિટી અને ઇનોવેશન કેવી રીતે કરી શકશે કારણ કે અત્યારે જે જમાનો છે ક્રિએટિવિટી અને ઇનોવેશનનો છે તો જે માર્કેટમાં ચાલતી વસ્તુમાં મૂલ્યવર્ધન વેલ્યુ એડિશન પ્રોડક્ટ ડાયવર્સિફિકેશન કેવી રીતે કરી શકે એ બાબતો પર એમને ગ્રુપ એક્સરસાઇઝ કરવામાં આવી આવી અને ઘણા બધા સિનિયર પર્સન જેવી રીતે બેંક રિટાયર્ડ બેન્ક મેનેજર હતા આ કોલેજના પ્રિન્સિપલ સાહેબ હતા મેડમ્સ હતા એ લોકોએ પણ એમને ઘણું બધું સારું ઇનપુટ્સ આપ્યું એ લોકોને સમજ આપી અને પાંચ આઠ દિવસના અંતરે એમને એક બિઝનેસ પ્લાન તૈયાર કર્યો અને એ બિઝનેસ પ્લાનના આધારે સરકાર એમને ચાલીસ હજાર રૂપિયાની એક ગ્રાન્ટ આપવા જઈ રહી છે હાયર એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા અને આ રીતે એક એમની એક ઉદ્યોગ સાહસિકતાને ખીલવવા માટેનો સરકારનો આ પ્રયત્ન છે તો આ બદલ હું સરકારનો ખૂબ ખૂબ આભારી છું ખાસ કરીને હાયર એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ ગવર્મેન્ટ સાયન્સ કોલેજ દ્વારા જે સોનગઢ સોનગઢ ખાતે જે ગવર્મેન્ટ સાયન્સ કોલેજ છે એમના પ્રિન્સિપલ મેડમ અને જે પ્રિન્સિપલ સાહેબ છે મેડમ છે એમને પણ સારો એવો સપોર્ટ આપ્યો આ પ્રોગ્રામને વેગવંતો બનાવવા માટે પૂરેપૂરી લોજિસ્ટિક સપોર્ટ આપ્યો ટ્રેનિંગ હોલની વ્યવસ્થા કરી જમવાની વ્યવસ્થામાં પૂરો સપોર્ટ આપ્યો તો એમનો પણ હું ખૂબ ખૂબ આભારી છું અને અંતે અમારા જે આ ઓવરઓલ પ્રોગ્રામ જે કરે છે જેના અંધારમાં હું કામ કરું છું એવા અમારા પ્રોજેક્ટ ડાયરેક્ટર સાહેબ શ્રી સત્યાનંજન આચાર્ય સાહેબ જેમના હેઠળ હું આ કામ કરી રહ્યો છું અને હાયર એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના ડૉક્ટર પ્રિતેશ જેમને એમના પણ સપોર્ટથી આપો આ પ્રોગ્રામ અમે